સાળંગપુરથી દર્શન કરીને પરત ફરેલા કાર ચાલકે વડોદરા શહેરના ગોત્રી તળાવ પાસે અકસ્માત સર્જ્યો હતો. સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિરેથી દર્શન કરીને પરત ફરી રહેલા કાર ચાલકોનું વડોદરા શહેરના ગોત્રી તળાવ પાસે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના દ્રશ્યો જોતા કાર ચાલક પૂર ઝડપે હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ અકસ્માતની પ્રાપ્ત માહિતી અનુસાર રોડની સાઈડમાં પાર્ક કરેલી કાર અને તેની પાછળ ઉભેલ બાઇક સવારમાં આ કાર ચાલકે અકસ્માત સર્જતા બાઇકનો બે કાર વચ્ચે કચ્ચરઘાણ બોલાઈ ગયો હતો. અકસ્માત સર્જી કાર ચાલક પોલીસ સ્ટેશન હાજર થયો હોવાની માહિતી પણ સ્થાનિક રહીશોએ આપી હતી. હાલ ઈજા પામનાર બાઇક ચાલકને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.